Sabarkantha જિલ્લાના હિંમતનગરમાં રાજ્ય સરકારે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની અમલવારી કરી છે અને આ માટે નકશા પણ તાજેતરમાં જ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં હિંમતનગર શહેરના ફરતે અડતાળીસ કિલોમીટર લાંબો રિંગ રોડ નિર્માણ અને સાથે જ અનેક સુવિધાઓ જાહેર કરવામાં આવી છે. આ દરમિયાન હવે કેટલાક લોકો દ્વારા વિરોધના સૂર વ્યક્ત કરતા ખોટા ભ્રમ ફેલાવતા હોવાને લઈને જિલ્લા પ્રશાસન દ્વારા સ્પષ્ટતાઓ જાહેર કરવામાં આવી છે. અધિક કલેક્ટર અધિક કલેક્ટરે સ્પષ્ટતા કરી હતી કે આ એક પ્રકારે ખોટી ગેરસમજ છે અને જેનું તેઓ ખંડન કરે છે. હુડા અંતર્ગત કોઈ જ ખેડૂતોની જમીન સંપાદન કરવામાં આવનાર નથી. જે ખેડૂતોની જમીન રિંગ રોડ સહિતના ઉપયોગમાં લેવાશે તેમને જમીન માટે જમીન આપવાની રહેશે અને જે મુજબ ફાઇનલ પ્લોટ આપવામાં આવશે.
હાલમાં જે હુડાનો પ્લાન આઠ સપ્ટેમ્બરના રોજ ડિક્લેર થયો છે, કાયદાકીય રીતે બે મહિનાની સમયમર્યાદા છે. હાલના તબક્કે અમને પાંત્રીસ જેટલા સૂચનો મળ્યા છે, એને પણ અમે ધ્યાને લીધા છે અને હજી પણ જે જેટલા પણ લોકોને દરેક ગ્રામ્ય કક્ષાએ પણ હું અપીલ કરું છું અને શહેરી કક્ષાએ પણ કે જેને પણ પોતાના સૂચનો આપવા હોય, અમે તમામ સૂચનો આવકારવા માટે તૈયાર છે અને આપના સૂચનો માટે અમે આપનું સ્વાગત કરીએ છીએ.